નમસ્કાર હું છું આપના સાથે ઈશા દુબે આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર આંકલેશ્રમાં વિવિધ હાટ બજારમાં ધંદો કરતા વેપારી દ્વારા મામલેદાર અને એસડીએમ ને આવેદન પાઠવ્યું હતું અમારી રોજીરોટી છીનવાઈ રહી છે હાટ બજાર તમામ ચાલુ કરવાની માંગ કરી હતી સ્થાનિક આગેવાનો અને હાટ બજારના આયોજકો પણ સાથે જોડાયા હતા અંકલેશ્વર મામલેદાર દ્વારા બાર જેટલા ગામોમાં ભરાતા હાટ બજાર બંધ કરવા હુકુમ કર્યો હતો તાજેતરમાં છેલ્લા દસ દિવસમાં અંકલેશ્વર મામલેદાર દ્વારા ટ્રાફિક સમસ્યા અને ગંદકી તેમજ મંજૂરી વગર ધમધમાટ હાટ બજાર બંધ કરવા પોલીસ અને જીતે બાર ગામના તલાટી કમ મંત્રી હુકમ કર્યો હતો આ બાર ગામમાં ભરાતા શનિવાર રવિવારે બુધવારે સોમવારે ગુરુવારે મંગળવારે બજારમાં દુકાનો ખોલતા નાના છૂટક વેપારીઓ તેમજ શનિવારે બજારના આયોજકો અને આયોજકો દ્વારા અંકલેશ્વર મામલેદાર અને એસડીએમ ને બજારો પુનઃ શરૂ કરવાની માંગ સાથે લેખિત આવેદન પાઠવ્યું હતું તમામ હાટ બજાર ચાલુ કરવા માટેની માંગ કરી હતી મારું નામ છે અંકિતભાઈ મનસુખભાઈ પટેલ હું વર્ષોથી શનિવારે હાટ બજાર ચલાવું છું અને બધા વેપારીઓ રોજગારી અને ધંધો કરે છે અને બધા જ બજાર બજાર ચાલુ થવા જોઈએ જોઈએ માર્કેટ ચાલવા કે બધાની રોજગારી ચાલે અમારી કોઈ સરકારી નોકરી નથી બરાબર અમે મહેનત કરીને જીવીએ છીએ અને પોતાની જાતે મહેનત કરીએ છીએ અને બધાના રોજગાર બી એની પર ચાલે છે છોકરાઓ ભણવાનો ખર્ચો બી અમે હાટ બજાર પરથી કરીએ છીએ એટલે અમારા હાથ બજાર હરેક હાટ બજાર બધા જ હાટ બજાર ચાલવા જોઈએ આટલી અમે મામલતદાર સાહેબ અને